શ્રાવણ માસ કૃષ્ણ પક્ષ અષ્ટમી તિથિ આવી છે. પૃથ્વી પુલકિત થવા લાગી, મંદ મંદ જલધારા વરસવા લાગી, દિવ્ય સુગંધી વાયુ સ્પર્શી રહેલો છે. ચારે બાજુ દિશાઓમાં કેવલ મંગલ અગ્નિ પ્રગટી રહેલા છે, કારણ કે પ્રભુ પધારવાના, અને જો કોઈને ઘરે અમંગલ થાય તો ભગવાનનું પધારવાનું મંગલ શી રીતે ગણાય? વવૌ વાયુ સુખસ્પર્શ પુણ્યગંધવ શુચિ
અગ્નયશ્ચ દ્વિજાતીનાં શાંતાસ્તત્ર સમિંધત.
મહિમંગલભૂયિષ્ઠ પુરગ્રામવ્રજાકરા નદ્ય પ્રસન્ન સલિલા હૃદા જલરુહાશ્રિયા.
હૃદા જલરુહશ્રિયઃ.
વાતાવરણ મંગલમય થવા લાગ્યું છે. દેવતાઓ, વિદ્યાધર, ગંધર્વ, કિન્નરો, ચારણો, સિદ્ધો બધા જ પુષ્પવૃષ્ટિ જય જયકાર કરી રહ્યા છે કે ભગવાન ક્યારે પધાર. પૃથ્વી પુલકિત થઈ રહી છે. શી વાત કે મારા નાથના પગલા થવાની તૈયારી છે. એમાં ને એમાં તો ઉમંગમાં અને ઉત્સાહમાં એ પોતે પુલકિત થઈ ગઈ છે પૃથ્વી. ઓહો, મારા નાથના પગલા મને મળવાના. નિશીતે તમ ઉદ્ભૂતે જાયમાને જનાર્દને
દેવક્યાં દેવરૂપિણ્યાં વિષ્ણુઃ સર્વ ગુહાશયઃ.
આવિરાસિદ યથા પ્રાચ્યામ દિશિંદુરિવ પુષ્કલઃ. બધા જ પ્રતીક્ષિત છે અને બરોબર એ જ વખતે જ્યારે ઘોર રાત્રિ પ્રસરવાનો સમય થયો, બાર ઓગણચાલીસનો રાતનો સમય થયો, નિશીથે તમ ઉદ્ભૂતે જાયમાને જનાર્દને. આપણે લોકો બાર વાગે એટલે આમ ઢોલ નગારા વગાડવા મળીએ છીએ, પણ બાર ને ઓગણચાલીસનો સમય છે. ભગવાનનો પ્રાદુર્ભાવ થયું છે. ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે પધાર્યા છે. વસુદેવ દેવકીની સ્તુતિને સાંભળી અને એમને આશ્વાસન આપતા કહે છે, તમે ચિંતા ન કરો, હું તમારે ત્યાં પહેલી વાર નથી આવતો. પહેલાં તમે પૃશ્નિ ગર્ભ થઈને તમારે ત્યાં આવ્યો, બીજી વાર વામન થઈને આવ્યો, ત્રીજી વાર કૃષ્ણ થઈને આવું છું.
તમારા બંનેના તપથી, મનુસુતપાના તપથી હું પ્રસન્ન થયેલો, ભાન ભૂલ્યો. કહી તો બેઠો કે તમે માગો માગો તે આપું. તમે કીધું તમારા જેવો દિવ્ય દીકરો. મેં હા તો પાડી દીધી, પણ પછી થયું કે લાવું ક્યાંથી? મોટા માણસો પોતાના ભૂલની સજા પોતાને ત્રણ વખત કરે, માટે આપને ત્યાં ત્રણ વખત આવ્યો. પ્રથમ પૃશ્નિગર્ભ, દ્વિતીય વામન અને તૃતીય આપને ત્યાં કૃષ્ણ થઈને આવું છું. કહે કંસથી ડરતા નહીં, નિશ્ચિંત થઈને રહેજો. ડર લાગે તો મને નંદ બાવાને ત્યાં ગોકુલમાં પધરાવી દેજો. ભગવાન બધા જ સંકેત કરી અને માને કે કહો તમારી શું ઈચ્છા છે? બોલે આખું જગત ભલે તમને માતા પિતા કંઈ બોલાવે, પણ અમને તો તૃપ્તિ ત્યારે થાય કે જ્યારે આપ અમને માતા પિતા કહીને બોલાવો, આપ અમારા ખોળાને ખૂંદો, આપ અમારા સ્તનપાન કરો, આપ અમને વાત્સલ્ય દાન કરો. ખૂબ તપ તડપાવે છે, તરસાવે છે માને, અને આખરે ઈચ્છાને માન આપી અને ભગવાન વિરાટ સ્વરૂપમાંથી સ્વરાટ સ્વરૂપ ધારણ કરે છે. તમદ્ભુતમ બાલકમંબુજેક્ષણમ ચતુર્ભુજમ શંખ ગદાદ્યુદાયુધમ.
શ્રીવત્સલક્ષ્મં ગલશોભિકૌસ્તુભં પીતાંબરં સાંદ્રપયોદસૌભગમ.
માં કહે છે કે આ કેવી જીદ કરો છો? આવડા મોટા થઈને આવી જીદ કરો તમને સારું લાગે છે? કોઈ જોશે તો શું કહેશે કે અમને ત્યાં ચાર હાથવાળું બાળક જન્મ્યું છે? આ શંખ, ગદા, પદ્મ, શ્રીવત્સ ચિહ્ન આ બધું લઈને બાળક બનીને આવો છો પ્રભુ, બાળક બનો ને. અને ત્યાં વળી પાછા ભગવાન માતા પિતાની ઈચ્છાને સાંભળતા, માન આપતા, બોલો શ્રી બાલકૃષ્ણ લાલ કી, શ્રી બાલકૃષ્ણ લાલ કી, શ્રી બાલકૃષ્ણ લાલ કી.
લકી જય કી જય કી જય.
માં જોવે છે, ખેલાવે છે, ગોદમાં ધરાતા નથી, વારંવાર હૃદય લગાવે છે, વારંવાર વાલ કરે છે, મુખ ચુંબન કરે છે, ધરાતા નથી. વસુદેવજી વારે ઘડીએ કહે છે, દેવી લાવો ને, દેવી લાવો ને, દેવી લાવો ને.
આખરે વસુદેવજીને આપવા તો છે, એ પણ પિતા છે, પણ બોલે મને તો ધરાવા દો. આખરે વસુદેવજી ધીરે રહીને જ્યાં લે છે, હાથના પગના બેડીના બંધનો તૂટી ગયા છે. અને જેવા ભગવાનને મસ્તકે પધરાવ્યા, બધા જ બંધનો દૂર થયા છે. કેટલી સુંદર કથા છે. ભગવાનને માથે પધરાવીશું તો જગતના બધા જ બંધનોમાંથી મુક્તિ મળશે, પણ જો માયાને માથે પધરાવીશું તો બધા બંધનો આપોઆપ આવીને વળગી જશે. ભગવાન ને નંદ બાવાને ત્યાં જ્યાં પધરાવવા જાય છે, માં યમુનાએ જ્યારે પોતાને સ્પર્શ મળ્યો પછી માર્ગ મોકળો કર્યો અને પછી નંદ બાવાને ત્યાં પધરાવ્યા. યોગ માયાને મસ્તકે પધરાવ્યા, લઈને આવતા હતા, આપોઆપ બેડીના બંધનો આવી ગયા. કન્યાનો રુદનનો અવાજ સાંભળતાની સાથે કંસ એને દોડતો આવી પકડી પટકવા જાય, પોતે પટકાઈ પડે છે. આકાશવાણી થઈ, અરે કંસ, તું મને શું પટકતો હતો? તને પટકવા વાળો તો ક્યારનો પૃથ્વી પર પ્રગટી ચૂક્યો છે. ક્ષોભિત થયા, માતા પિતાને બંધન મુક્ત કર્યા. આખું જગત જેના પ્રાગટ્યનો આનંદ લે અને એના જ માતા પિતા બંધનમાં રહે. બંધન મુક્ત કર્યા છે. પ્રાતઃ કાલ થયો છે, બ્રાહ્મ મુહૂર્ત થયું છે. સુનંદા ફોઈબા આવ્યા છે દોડતા દોડતા અને કહે, ભૈયા ભૈયા ભૈયા, જો તો ખરો આજ મારી ભાભીએ કેવો સુંદર દી દેખાડ્યો છે, એનું મુખ જો ને ભૈયા, તો હું તને શું કહું, બધા દુઃખ દૂર થઈ જાય. અરે એના કર તો જો, કર છે કે કલ્યાણનું ઘર છે, અરે એનું લલાટ છે કે પુણ્ય મહાસાગરનું તટ છે. અરે બેનડી, તું વળી ક્યારથી કવિતા કરવા મળી? અરે તું મારી વાત જવા દે, તું જુએ તો તું પણ કવિતા કરતો થઈ જાય. એવું તો તે શું જોયું? બોલે એમ કહેવાય, જરા જો તો ખરો આકાશમાં ક્યાંય જગ્યા દેખાય છે? ઇન્દ્ર ઇન્દ્રાણી, રુદ્ર રુદ્રાણી, વરુ વરુણાણી, બ્રહ્મા બ્રહ્માણી હાથમાં છાબ લઈને કેવા વધાવી રહ્યા છે, જો તો ખરો. અને જ્યાં જોવા જાય નજર ઊંચી કરી, મુખ પહોળું થયું અને હાથમાંની સાકર મુખમાં મૂકતા બેનડી બોલી ઉઠી, ભૈયા ભૈયા ભૈયા, નંદ ઘેરા નંદ ભયો,
કનૈયા લાલ કી,
નંદ ઘેરા નંદ ભયો,
કનૈયા લાલ કી,
નંદ ઘેરા નંદ ભયો,
કનૈયા લાલ કી, નંદ કે આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
ગોકુલ में આનંદ ભયો, જય કનૈયા લાલ કી. યમુના में આનંદ ભયો, જય કનૈયા લાલ કી. યશોદા કો લાલ ભયો, જય કનૈયા લાલ કી. નંદ કે આનંદ ભયો, જય કનૈયા લાલ કી. બોલે શ્રી બાલકૃષ્ણ લાલ કી જય.